એ તો બેઠો છો શું પણ હા તો રે હા તો મને પણ બનાવતા નથી આવડતું

લાઈ સોરા બાજુ ઘડી ખાઈ લો તાવ અહીંયા કાનો બાપો કરશન બાપો એકા દો બેઠો છે ને તો તેમ તો વિયો જાય મારું દીકરો આ મેંગીના પડીકા લેતા પુરિયાને ભાર્યો વાળ લાગી હજી નું આયો કાટપુડા મેંગીનો પ્રોગ્રામ છે કે શું હા મેગીના પ્રોગ્રામમાં કેટલા જણા છો હું ભૂરિયો બે તો બે ના ભલા તાય જમતા રે એ ના ઓ ભાઈ તું તારો ધંધો કરી જા તે કોઈ દી કોઈને સાહની રકાઈ બી નથી પાય અને પાછો પ્રોગ્રામનો દીકરો થાસ મારી દીકરી આ તો ઓલા રૂચી વાત છે કે સા કરતા કેટલી ગરમ ટપુડા આ ખર્સો કોણ કરે છે એ એ ખર્સો ગમે ઈ કરતા હોય તારે ગામની શું પંચાયત છે તું તારે ધંધે જાને ટપુડા આ લઈ લેવે દીકરીઓ મર્યો તીમે મને મેગીના પ્રોગ્રામમાં નથ રાખ્યો ને પણ આમ જો પ્રોગ્રામમાં ધબડ નો બોલાવું ને તો મારું નામ એ ડોહલી નહીં ટપુડા આવ્યો ને શીકણી નો એટલો છે કોઈ થી એક રૂપિયા નો ખર્ચો ક્યાંય નથી કરે એમ એ આને પ્રોગ્રામ નું કેવાય જ નહીં એ વાત તારી હાશી હો ભૂરિયા એવી મેંગી બનાવું એવી મેંગી બનાવું કે તું આંગળા સાચો રહેતા હોય

મારા દીકરા આ બે છે ને ટપુડા ને ધીરે મેગી બનાવવા જાય છે ટપુડા ને તો કઈ વાંધો નતો મને પાલટી ફેરવવામાં પણ ઓલા ભૂખડ ને વાંધો હતો ભૂખડ ને એ મોટું ઈમ ઈમ નથી કરવું મારવા મને જાનું માનું 이번에. 야, 말좀 모리 나이네이번 Ziggy, ziggy, ziggy. E aí, caralho, ele é, é carai,

આ મેંગી આપણને ખાવા નો જડી તો કાઈ નહીં ઓલી ડોરી ના ઝેર મેંગી ખવરાઈ જાય એટલે એનો દાંડો લાંબો થઈ જાય ટપુડા તારી વાત થાય છે આ ગામમાં જઈને ગોતી આય પણ એમ નહીં ગોતવાના દીકરા આયો ને ઈ આય લઈ લે અને ટાકી વાય લઈ હે હા રે રે હાય હાય

આવે દોહલી ખા તમ તારે જો શર્મા તો નહી હો તમ તારે હો લાઈ ને સાકી લવ થોડો ટપુડા આ તો તારો બાપ પ્રશ્ન ખોટો છે